ઓમ શાંતિ. ચોવીસ ચાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે સવા તમે સવારે અમીર બનો છો, સાંજે ફકીર એટલે કે ગરીબ બનો છો. ફકીરથી અમીર, પતિતથી પાવન બનવા માટે બે શબ્દ યાદ રાખો: મન મના ભવ, મધ્યાજી ભવ. પ્રશ્ન છે, કર્મ બંધનથી મુક્ત થવાની યુક્તિ શું છે? ઉત્તર છે, પહેલું, યાદની યાત્રા તથા જ્ઞાનનું સિમરણ. બીજું, એકની સાથે સર્વ સંબંધ રહે, અન્ય કોઈમાં પણ બુદ્ધિ ન જાય. ત્રીજું, જે સર્વશક્તિવાન બેટરી છે એ બેટરી સાથે યોગ લાગેલો હોય, પોતાના ઉપર પૂરું ધ્યાન હોય, દૈવી ગુણોની પાંખો લાગેલી હોય તો કર્મ બંધનથી મુક્ત થતા જશો. ઓમ શાંતિ. બાપે સમજાવ્યું છે, આ છે ભારત માટે કહાની. શું કહાની છે? સવારે અમીર છે, સાંજે ફકીર છે. આના પર એક કહાની છે. સવારે અમીર હતા. આ વાતો તમે જ્યારે અમીર છો ત્યારે નથી સાંભળતા. ફકીર અને અમીરની વાતો આપ બાળકો સંગમ યુગ પર જ સાંભળો છો. આ દિલમાં ધારણ કરવાનું છે. બરોબર ભક્તિ ફકીર બનાવે છે અને જ્ઞાન અમીર બનાવે છે. દિવસ અને રાત પણ બેહદના છે. ફકીર અને અમીર પણ બેહદની વાત છે અને બનાવવા વાળા પણ બેહદના બાપ છે. બધા પતિત આત્માઓ માટે એક જ બેટરી છે પાવન બનાવવાની. આવા આવા ટોટકા યાદ રાખો તો પણ ખુશીમાં રહેશો. બાપ કહે છે, બાળકો, તમે સવારે અમીર બની જાઓ છો, પછી સાંજે ગરીબ બની જાઓ છો. કેવી રીતે બનો છો? આ પણ બાપ સમજાવે છે. પછી પતિતથી પાવન, ફકીરથી અમીર બનવાની યુક્તિ પણ બાપ જ બતાવે છે. મન મના ભવ, મધ્યાજી ભવ.
આ બે યુક્તિઓ છે. આ પણ બાળકો જાણે છે. આ પુરુષોત્તમ સંગમ યુગ છે. તમે જે પણ અહીં બેઠા છો, ગેરંટી છે તમે સ્વર્ગના અમીર જરૂર બનશો. નંબરવાર પુરુષાર્થ અનુસાર. સ્કૂલમાં પણ એવી રીતે હોય છે. નંબરવાર ક્લાસ ટ્રાન્સફર થાય છે, પરીક્ષા પૂરી થાય છે તો પછી નંબરવાર જઈને બેસે છે. તે છે હદની વાત, આ છે બેહદની વાત. નંબરવાર રુદ્રમાળામાં જાય છે. માળા અથવા ઝાડ, બીજ તો ઝાડનું જ છે. પરમાત્મા પછી મનુષ્ય સૃષ્ટિનું બીજ છે. આ બાળકો જાણે છે કે ઝાડની વૃદ્ધિ કેવી રીતે થાય છે, જૂનું કેવી રીતે થાય છે. પહેલા આ તમે નહોતા જાણતા, બાપે આવીને સમજાવ્યું છે. હવે આ છે પુરુષોત્તમ સંગમ યુગ. હવે આ બાળકોએ પુરુષાર્થ કરવાનો છે. દૈવી ગુણની પાંખો પણ ધારણ કરવાની છે. પોતાના ઉપર પૂરું ધ્યાન આપવાનું છે. યાદની યાત્રાથી જ તમે પાવન બનશો, બીજો કોઈ ઉપાય નથી. બાપ જે સર્વશક્તિવાન બેટરી છે, એમની સાથે પૂરો યોગ લગાવવાનો છે. એમની બેટરી ક્યારેય ઢીલી નથી થતી. એ સતો રજો તમોમાં નથી આવતા, કારણ કે એમની સદા કર્માતીત અવસ્થા છે. તમે બાળકો કર્મ બંધનમાં આવો છો. કેટલા ભારે બંધન છે. આ કર્મ બંધનોથી મુક્ત થવાનો એક જ ઉપાય છે, યાદની યાત્રા. એના સિવાય બીજો કોઈ ઉપાય નથી. જેવી રીતે આ જ્ઞાન છે, આ પણ હાડકાઓ નરમ કરે છે. આમ તો ભક્તિ પણ નરમ બનાવે છે. કહેશે આ બિચારો ભક્ત માણસ છે, આનામાં ઠગી વગેરે કંઈ પણ નથી, પરંતુ ભક્તોમાં ઠગી પણ હોય છે. બાબા અનુભવી છે. હું બ્રહ્મા બાબા આત્મા શરીર દ્વારા ધંધાદોરી કરે છે, તો આ જન્મનું પણ બધું સ્મૃતિમાં આવે છે. ચાર પાંચ વર્ષની ઉંમરથી પોતાની જીવન કહાની યાદ રહેવી જોઈએ.
કોઈ દસ વીસ વર્ષની વાત પણ ભૂલી જાય છે. જન્મ જન્માંતરનું નામ રૂપ એ તો યાદ નથી રહી શકતું, પરંતુ એક જન્મનું તો થોડું બતાવી શકે છે, ફોટા વગેરે રાખે છે. બીજા જન્મની તો ખબર નથી રહી શકતી. દરેક આત્મા ભિન્ન નામ રૂપ દેશ કાળમાં પાર્ટ ભજવે છે. નામ રૂપ બધું બદલાતું રહે છે. આ તો બુદ્ધિમાં છે. કેવી રીતે આત્મા એક શરીર છોડી બીજું લે છે? જરૂર ચોર્યાસી જન્મ, ચોર્યાસી નામ, ચોર્યાસી બાપ બન્યા હશે. અંતમાં પછી તમો પ્રધાન સંબંધ થઈ જાય છે. આ સમયે જેટલા સંબંધ હોય છે એટલા ક્યારેય નથી હોતા. કળિયુગી સંબંધોને બંધન જ સમજવું જોઈએ. એટલા બાળકો હોય છે, પછી લગ્ન કરે છે, પછી બાળકોને જન્મ આપે છે. આ સમયે સૌથી વધારે બંધન છે કાકા, ચાચા, મામાનું. જેટલા વધારે સંબંધ એટલા વધારે બંધન. સમાચાર પત્રમાં આવ્યું, પાંચ બાળકો સાથે જન્મ્યા, પાંચેય તંદુરસ્ત છે. હિસાબ કરો કેટલા અનેક સંબંધો બની જાય છે. આ સમયે તમારો સંબંધ સૌથી નાનો છે. સંગમ યુગમાં ફક્ત એક બાપ સાથે સંબંધ છે. સર્વ સંબંધ એક બાપ સાથે છે. બીજા કોઈ સાથે પણ તમારો બુદ્ધિયોગ નથી એક બાપ સિવાય. સતયુગમાં પછી આનાથી વધારે છે. હીરા જેવો જન્મ તમારો હમણાં છે. હાઈએસ્ટ બાપ બાળકોને એડોપ્ટ કરે છે. જીવતે જ ગોદમાં જવાનું છે વારસો મેળવવા માટે. તે હમણાં જ થાય છે. તમે એવા બાપની ગોદમાં આવ્યા છો જેમનાથી તમને વારસો મળે છે. આ બ્રાહ્મણો કરતા ઊંચ કોઈ નથી. બધાનો યોગ એક સાથે છે. તમારો પરસ્પર પણ કોઈ સંબંધ નથી. બહેન ભાઈનો સંબંધ પણ નીચે પાડી દે છે. સંબંધ એક સાથે હોવો જોઈએ. આ છે નવી વાત. પવિત્ર થઈને પાછા જવાનું છે.
આવું આવું વિચાર સાગર મંથન કરવાથી તમે ખૂબ રોનકમાં આવશો. સતયુગી રોનક અને કળિયુગી રોનકમાં રાત દિવસનો ફરક છે. ભક્તિ માર્ગનો સમય છે જ રાવણનું રાજ્ય. અંતમાં સાયન્સનો ઘમંડ પણ કેટલો હોય છે, જાણે કે સતયુગ સાથે તુલના કરે છે. એક બાળકીએ સમાચાર લખ્યા કે મેં પ્રશ્ન પૂછ્યો કે સ્વર્ગમાં છો કે નર્કમાં? તો ચાર પાંચે કહ્યું અમે સ્વર્ગમાં છીએ. બુદ્ધિમાં રાત દિવસનો ફરક પડી જાય છે. કોઈ સમજે છે કે અમે નર્કમાં છીએ, પછી એમને સમજાવવું પડે છે કે સ્વર્ગવાસી બનવા ઈચ્છો છો? સ્વર્ગ કોણ સ્થાપન કરે છે? આ ખૂબ મીઠી મીઠી વાતો છે, તમે નોંધ કરો છો, પરંતુ તે ડાયરીમાં જ નોંધ કરેલું રહી જાય છે, સમય પર યાદ નથી આવતું. હવે પતિતથી પાવન બનાવવા વાળા પરમપિતા પરમાત્મા શિવ છે. એ કહે છે મામેકમ યાદ કરો તો પાપ કપાઈ જશે. યાદમાં કોઈ તો કમાણી થશે ને? યાદની રસમ હમણાં નીકળી છે. યાદથી જ તમે કેટલા ઊંચ સ્વચ્છ બનો છો. જીતવાની જે મહેનત કરશે એટલું ઊંચ પદ મેળવશે. બાબાને પણ પૂછી શકો છો. દુનિયામાં તો સંબંધ અને મિલકતની પાછળ ઝઘડા જ ઝઘડા છે. અહીં તો કોઈ સંબંધ નથી. એક બાપ, બીજું ન કોઈ. બાપ છે બેહદના માલિક. વાત તો ખૂબ સહજ છે. એક તરફ છે સ્વર્ગ અને આ તરફ છે નર્ક. નર્કવાસી સારા કે સ્વર્ગવાસી સારા? જે સમજુ હશે તે તો કહેશે સ્વર્ગવાસી સારા. કોઈ તો કહી દે છે નર્કવાસી અને સ્વર્ગવાસી. આ વાતોથી અમારે કોઈ મતલબ નથી, કારણ કે બાપને નથી જાણતા. કોઈ પછી બાપની ગોદથી નીકળી માયાની ગોદમાં ચાલ્યા જાય છે. વંડર છે ને? બાપ પણ વન્ડરફુલ તો જ્ઞાન પણ વન્ડરફુલ, બધા વન્ડરફુલ. આ વન્ડર્સને સમજવા વાળા પણ એવા જોઈએ જેમની બુદ્ધિ આ વન્ડરમાં જ લાગી રહે.
રાવણ તો વંડર નથી, નથી એની રચના વંડર. રાત દિવસનો ફરક છે. શાસ્ત્રોમાં લખી દીધું છે, કાળી દહનમાં ગયા, સાપે ડખ્યા ડંખ્યા, કાળા થઈ ગયા. હવે તમે સારી રીતે આ બધું સમજાવી શકો છો. શ્રી કૃષ્ણના ચિત્રને કોઈ વાંચે તો રિફ્રેશ થઈ જાય. ચોર્યાસી જન્મોની કહાની છે. જેવી રીતે શ્રી કૃષ્ણની તેવી રીતે તમારી. સ્વર્ગમાં તો તમે આવો છો ને, પછી ત્રેતામાં આવતા રહે છે, બુદ્ધિ વૃદ્ધિ થતી રહે છે. એવું નથી ત્રેતામાં જે રાજા હોય છે તે ત્રેતામાં જ આવશે. ભણેલાની આગળ અભણને ઝૂકવું પડશે. આ ડ્રામાનું રહસ્ય બાબા જ જાણી શકે છે. હવે તમે જાણો છો તમારા મિત્ર, સંબંધી વગેરે બધા નરકવાસી છે. આપણે પુરુષોત્તમ સંગમ યુગી છીએ. હમણાં પુરુષોત્તમ બની રહ્યા છીએ. બહાર એવું રહેવું અને અહીં સાત દિવસ આવીને રહેવામાં ખૂબ ફરક પડી જાય છે. હંસોના સંગથી નીકળી બગલાના સંગમાં જાય છે. ખૂબ બગાડવા વાળા પણ છે. ઘણા બાળકો મુરલીની પરવા પણ નથી કરતા. બાપ સમજાવે છે, ગફલત નહીં કરો, તમારે સુગંધિત ફૂલ બનવાનું છે. ફક્ત એક વાત જ તમારા માટે પર્યાપ્ત છે, યાદની યાત્રા. અહીં તમને બ્રાહ્મણોનો જ સંગ છે. ક્યાં ઊંચામાં ઊંચા, ક્યાં નીચ. બાળકો લખે છે, બાબા બગલાના ટોળામાં અમે એક હંસ શું કરીશું? બગલા કાંટા વગાડે છે, કેટલી મહેનત કરવી પડે છે. બાપની શ્રીમત પર ચાલવાથી પદ પણ ઊંચ મળશે. સદૈવ હંસ થઈને રહો. બગલાના સંગમાં બગલા ન બની જાઓ. ગાયન છે, આશ્ચર્યવત સુનંતી કથંતી ભાગંતી. થોડું પણ જ્ઞાન છે તો સ્વર્ગમાં આવશે, પરંતુ ફરક રાત દિવસનો પડી જાય છે. સજાઓ ખૂબ કઠોર ખાશે.
બાપ કહે છે, મારી મત પર ન ચાલી પતિત બન્યા તો સો ગણો દંડ પડી જાય છે, પછી પદ પણ ઓછું થઈ જાય છે. આ રાજાઈ સ્થાપન થઈ રહી છે. આ વાતો ભૂલાઈ જાય છે. આ પણ યાદ રહે તો પણ ઊંચ પદ મેળવવાનો પુરુષાર્થ જરૂર કરે. નથી કરતા તો સમજાય છે, એક કાનથી સાંભળી બીજા કાનથી કાઢી દે છે. બાપ સાથે યોગ નથી. અહીં રહેતા પણ બુદ્ધિયોગ બાળકો તરફ છે. બાપ કહે છે બધું ભૂલી જવાનું છે. આને કહેવાય છે વૈરાગ. આમાં પણ પર્સન્ટેજ છે. ક્યાંક ને ક્યાંક ખ્યાલાત ચાલ્યા જાય છે. એકબીજા સાથે પ્રેમ થઈ જાય છે તો પણ બુદ્ધિ ભટકી જાય છે. બાબા કહે છે, બાબા રોજ સમજાવે છે, આ આંખોથી જે કંઈ જુઓ છો તે બધું ખતમ થવાનું છે. તમારો બુદ્ધિયોગ નવી દુનિયામાં રહે અને બેહદના સંબંધીઓ સાથે બુદ્ધિયોગ રાખવાનો છે. આ માશુક વન્ડરફુલ છે. ભક્તિમાં ગાય છે, તમે જ્યારે આવશો તો તમારા વગર અમે કોઈને પણ યાદ નહીં કરીશું. હમણાં હું આવ્યો છું, હવે તમે તમારે બધી બાજુથી બુદ્ધિયોગ હટાવવો પડે ને. આ બધું જ માટીમાં ભળી જવાનું છે. તમારો જાણે માટી સાથે બુદ્ધિયોગ છે. મારી સાથે બુદ્ધિયોગ હશે તો માલિક બની જશો. બાપ કેટલા સમજદાર બનાવે છે. મનુષ્ય નથી જાણતા કે ભક્તિ શું છે અને જ્ઞાન શું છે. હમણાં તમને જ્ઞાન મળ્યું છે ત્યારે તમે ભક્તિને પણ સમજો છો. હવે તમને ફિલિંગ આવે છે કે ભક્તિમાં કેટલું દુઃખ છે. મનુષ્ય ભક્તિ કરે છે, પોતાને ખૂબ જ સુખી સમજે છે, તો પણ કહે છે ભગવાન આવીને ફળ આપશે. કોને અને કેવી રીતે ફળ આપશે તે કંઈ પણ નથી સમજતા.
હમણાં તમે જાણો છો બાપ ભક્તિનું ફળ આપવા આવ્યા છે. વિશ્વની રાજધાનીનું ફળ જે બાપ પાસેથી મળે છે તે બાપ જે ડાયરેક્શન આપે છે એના પર ચાલવું પડે. આને કહેવાય છે ઊંચામાં ઊંચી મત. મત મળે તો બધાને છે, પછી કોઈ ચાલી શકે, કોઈ નહીં ચાલી શકે. બેહદની બાદશાહી સ્થાપન થવાની છે. તમે હમણાં સમજો છો આપણે શું હતા, હમણાં આપણી શું હાલત છે. માયા એકદમ ખતમ કરી દે છે. આ તો જેવી રીતે મળદાઓની દુનિયા છે. ભક્તિ માર્ગમાં તમે જે કંઈ સાંભળતા હતા તે બધું સત સત કરતા હતા, પરંતુ તમે જાણો છો કે સત તો એક બાપ જ સંભળાવે છે. આવા બાપને યાદ કરવા જોઈએ. અહીં કોઈ બહારવાળા બેઠા હોય તો એમને કંઈ પણ સમજમાં નહીં આવે. કહેશે આ તો ખબર નથી શું સંભળાવે છે. આખી દુનિયાને દુનિયા કહે છે પરમાત્મા સર્વવ્યાપી છે, અને આ કહે છે એ અમારા બાપ છે. હમ કાંધથી નાના કરતા રહેશે, હું ગરદનથી ડોક હલાવીને ના પાડતા રહેશે. તમારે તમારી અંદરથી હા હા નીકળતું રહેશે, અને એટલે નવા કોઈને પરવાનગી નથી અપાતી. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સુગંધિત ફૂલ બનવા માટે સંગની ખૂબ જ સંભાળ કરવાની છે. હંસોનો સંગ કરવાનો છે, હંસ થઈને રહેવાનું છે. મુરલીમાં ક્યારેય બેપરવાહ નથી બનવાનું, ગફલત નથી કરવાની. બીજું, કર્મ બંધનથી મુક્ત થવા માટે સંગમ યુગ પર પોતાના સર્વ સંબંધ એક બાપ સાથે રાખવાના છે. પરસ્પર કોઈ સંબંધ નથી રાખવાના. કોઈ હદના સંબંધમાં પ્રેમ રાખી બુદ્ધિયોગ ભટકાવવાનો નથી. એકને જ યાદ કરવાના છે. આજનું વરદાન, પરમાત્મ પ્રેમમાં લીન થવા તથા મિલનમાં મગન થવા વાળા સાચા સ્નેહી ભવ. સ્નેહની નિશાની ગવાય છે કે બે હોવા છતાં પણ બે ન રહે, પરંતુ મળીને એક થઈ જાય. આને જ સમાઈ જવું કહે છે. ભક્તોએ આ જ સ્નેહની સ્થિતિને સમાઈ જવું અથવા લીન થવું કહી દીધું છે. લવમાં લીન થવું આ સ્થિતિ છે, પરંતુ સ્થિતિના બદલે એમણે આત્માના અસ્તિત્વને સદા માટે સમાપ્ત થવું સમજી લીધું છે. તમે બાળકો જ્યારે બાપના અથવા રૂહાની માશુકના મિલનમાં મગન થઈ જાઓ છો તો સમાન બની જાઓ છો. સ્લોગન છે, અંતર્મુખી તે છે જે વ્યર્થ સંકલ્પોથી મનનું મૌન રાખે છે. ઓમ શાંતિ.